સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ દ્વારા પવિત્ર શ્રાવણ માસને લઈને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું પવિત્ર શ્રાવણ માસમાં કોઠી રાવપુરા કુબેર ભવનના પહેલા માળે સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ દ્વારા રોજ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રમુખ દીપક અમીન સ્થાપક પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ ઉપપ્રમુખ પ્રજ્ઞેશ ભગત

શ્રી સત્યનારાયણ દેવ ભગવાનની કથાનું આયોજન સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટના ચેમ્બર રૂમ ખાતે કુબેર ભવન ખાતે કરવામાં આવેલું છે આ ભગવાન સત્યનારાયણ દેવની કથાની અંદર સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટના પદાધિકારીઓ તેમજ વ્યવસ્થાગત કમિટીના સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવીને સુંદર કાર્ય કરીને તમામને કુબેર ભવનમાં કામ કરતા કર્મચારીઓ વત્તા ચેમ ચેમ્બરના તમામ સભ્યોને સિનિયર સભ્યોને તમામ પાંચ પ્રેસિડન્ટને આમંત્રિત કર્યા છે મારું નામ દીપકભાઈ પી અમીનુ સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ